મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળેલા rahul gandhiના એક નિવેદને નવા વિવાદને જન્મ આપી દીધો છે. rahul gandhiએ ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન ગઈકાલે એક નિવેદન આપ્યું હતું કે પ્રધાનમંત્રી Narendra modi જે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા તે પોતાના પરિવારમાં જ્યારે જન્મ્યા ત્યારે ઓબીસી નહોતા, ત્યાં ભાજપની સરકાર આવી ત્યારબાદ તે જ્ઞાતિને ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો. rahul gandhiએ ત્યાં લગી આરોપ લગાવતા કહ્યું કે પ્રધાનમંત્રી Narendra modi અને ભાજપ સરકાર દેશની જનતાને મૂર્ખ બનાવી રહી છે કે પ્રધાનમંત્રી Narendra modi પહેલેથી ઓબીસી છે. વાત જાણે એમ છે, rahul gandhiએ જે રીતના નિવેદન આપ્યું તેના કહેવા મુજબ કે પ્રધાનમંત્રી Narendra modi બચપણથી ઓબીસી નથી, પણ જ્યારે ગુજરાતમાં ભાજપની સરકાર આવી અને એની સરકાર આવ્યા બાદ ખાસ કરીને કહેવાય કે તેમણે તેમના સમાજને એટલે જ્ઞાતિને ઓબીસીમાં સમાવેશ કર્યો. આ નિવેદન બાદ હવે પ્રતિક્રિયા આવવાની શરૂ થઈ છે. ભાજપે rahul gandhi ઉપર પણ આરોપ લગાવ્યો છે કે rahul gandhiને રાજકારણની રાજનીતિની ખબર નથી અને તે ગમે તેવા આરોપ અને ગમે તેવી ભાષા પ્રધાનમંત્રી Narendra modi માટે વાપરી રહ્યા છે. તો અનેક રાજકીય વિશ્લેષકોનું પણ કહેવું છે કે rahul gandhiએ જે રીતના નિવેદન આપ્યું છે તે આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોંગ્રેસ માટે નુકસાનરૂપ સાબિત થઈ શકે છે.